આજરોજ ભરૂચ જિલ્લાના સામાજિક કાર્યકર અબ્દુલભાઈ કામથી, સબ્બીરભાઈ વાજા તેમજ દારૂલ ઉલુમ તાંદળજા મોહતમીમ મુફ્તી આરિફ ફલાહીની આગેવાનીમાં રાજા રાણી તળાવ ફતેપુરા તેમજ પરશુરામ ભટ્ટામાં ગાદલા તકિયા રજાઈ કંબલની 600 કીટ કોઈપણ જાતિ ધર્મના ભેદભાવ વિના તમામ પૂર પીડિત કુટુંબો કે જેઓના સંપૂર્ણ ઘરો ડૂબી ગયા હતા તેવા કુટુંબોને કીટનું વિતરણ કરવા આવ્યું. વડોદરા શહેર તેમજ દારૂલ ઉલુમ તરફથી અસફાક મલેક અને મુફ્તી આરિફ દ્વારા વડોદરા શહેરના પૂર પીડિતોને મદદ કરવા બદલ અબ્દુલભાઈ કામથી, શબ્બીરભાઈ વાજા તેમજ તેમની ફેમિલીનો આભાર વ્યક્ત કરેલ છે.
આજ રોજ ભરૂચ શહેરના સામાજિક કાર્યકર અને સામાજિક સંસ્થાઓના આગેવાનો પૈકી અબ્દુલભાઈ કામથી, વાજા ફેમિલી બાલુ તેમજ મૌલાના મુબારક ઇસ્લામપુરી એમની આખી ટીમ જે લોકો વડોદરા મુકામે આવ્યા હતા. વડોદરા મુકામે જે પાણીના પૂરમાં સૌથી વધુ અફેક્ટેડ લોકો હતા, રાજા રાની તલાવવાળો એરિયા, ઇન્દિરાનગરવાળો એરિયા, ફતેપુરાવાળો એરિયા, પરશુરામ ભટ્ટો, આ તમામ એરિયામાં મળીને કુલ 600 ગાદલા અને 1200 તકિયા તેમજ આપણે કંબલ, રજાઈ, આ તમામની એક સુવા માટેના સાધન સામાનની કીટ એવા ઘરોને ટાર્ગેટ કરવામાં આવ્યા છે કે જે ઘરો સંપૂર્ણપણે પાણીમાં ડૂબેલા હતા અને આ ઘરોના અંદર જ્યાં આગળ પાણી સંપૂર્ણ ડૂબી ગયા હતા ઘરો, એવા ઘરોના લોકોને જેમાં કોઈ પણ જાતના ધર્મ જાતિના ભેદભાવ વિના તમામ ધર્મના લોકોને જે રજિસ્ટર નોંધણી કરી હતી, સર્વે કર્યું હતું એમણે, અમે લોકોએ સર્વે કરાવ્યો હતો, જે સૌથી વધુ અફેક્ટેડ હતા, જેને સૌથી પહેલા જરૂરત હતી, એવા પ્રકારના ઘરોના લોકોને આ રીતે અહીંયા આગળ અમે લોકોએ ગાદલા, તકિયા, રજાઈ, કંબલ આ તમામ વસ્તુઓ પૂરી પાડેલી છે.